નમસ્તે ફ્રેન્ડ્સ, અત્યારે મોટાભાગના લોકોમાં સાયટિકાનો પ્રોબ્લેમ જોવા મળે છે, ખાસ કરીને બહેનોમાં. તો આજે આપણે સાયટિકાના પ્રોબ્લેમ માટે અલગ અલગ પ્રકારના એક્યુપ્રેશરના point, colour therapy, seed therapy અને મુદ્રા બતાવવાના છીએ. સાયટિકાના પ્રોબ્લેમમાં શું થાય છે? તો સાયટિકાના પ્રોબ્લેમમાં કમરથી નીચે આખો પગ દુખતો હોય છે, ચાલવામાં કે ઊભા થવામાં તકલીફ પડતી હોય છે, વારંવાર ખાલી ચડી જતી હોય, હાથ પગ સુન્ન થઈ જતા હોય, હાથ પગમાંથી સેન્સેશન જતું રહ્યું હોય, હાથ પગમાં ઝણઝણાટી થતી હોય. આ દરેક પ્રોબ્લેમ માટે આપણે એક્યુપ્રેશરના પોઈન્ટ બતાવેલા છે. એ માટે સૌથી પહેલાં તો આ જે આંગળી છે ત્યાં આ હાડકું છે, એના ખાડામાં આ જગ્યાએ એક પોઈન્ટ છે. અહીંયા જો દુખતું હોય તો અહીંયા ટ્રીટમેન્ટ કરવાની છે. ત્યારબાદ વચ્ચેનો જે આ સાંધો છે એના હાડકાના ઉપરની બાજુ આ ખાડામાં એક પોઈન્ટ છે, અહીંયા આ રીતે મસાજ આપી દેવાનો છે, આ રીતે પોઈન્ટ કરવાનો છે. આવું સેમ વસ્તુ બીજા હાથમાં અહીંયા અંદરની બાજુ અને આ જગ્યાએ અહીંયા આપણે એક દાણો પેપર ટેપ પર મેથીનો લઈને પણ લગાવી શકીએ છીએ આ જગ્યાએ. આ છે મેરેડિયનની ટ્રીટમેન્ટ. ત્યારબાદ આપણે આ આંગળી ઉપર ટ્રીટમેન્ટ કરવામાં આવે છે આ જગ્યાએ. તો અહીંયા મસાજ કરીને કલર થેરાપી કરી શકીએ છીએ. આ રીતે જે સ્કેચ પેન આવે છે એને લઈ અને આ રીતે મસાજ કર્યા બાદ કલર કરી શકીએ છીએ. આવું બંને હાથમાં કરવાનું છે. આ આંગળી પર આ સાઈડે અહીંયા મસાજ કરી અને પછી કલર કરવાનું છે. એક વસ્તુ આપણે કલર થેરાપીની કરી શકીએ છીએ. બીજું આપણે દોરીનો પ્રયોગ કરી શકીએ છીએ. દોરીના પ્રયોગ માટે આ રીતે કોટનની દોરી લેવાની છે. કોટનની દોરીને આ રીતે આંગળી ઉપર વીંટાળવાની છે. આ રીતે આખી વીંટીને પછી જોશથી આ રીતે ખેંચી લેવાની અને પછી મસાજ કરી દેવાનો. આવો દોરી પ્રયોગ દિવસમાં 2 થી 3 વાર આપણે કરી શકીએ છીએ. એક આ આંગળી ઉપર અને બીજું બીજા હાથમાં આ મોટી આંગળી ઉપર. ત્યારબાદ આપણે સીડ થેરાપી કરી શકીએ છીએ. સીડ થેરાપી માટે આપણે જે રસોડામાં મેથી વપરાય છે એ મેથીના દાણા આ રીતે ટેબલ ઉપર પાથરી દેવાના, એક પટ્ટી જેવું બનાવી દેવાનું. ત્યારબાદ બજારમાં જે મેડિકલ સ્ટોરમાં પેપર ટેપ મળે છે એ પેપર ટેપ લાવવાની. પેપર ટેપનો એક ટુકડો આ રીતે લઈ લેવાનો. આ રીતે મેથી પટ્ટી બનાવી લેવાની.
મેથી પટ્ટી બનાવ્યા બાદ આ જે જગ્યાએ જ્યાં આપણે કલર કરે તો એ આંગળી ઉપર આ રીતે મસાજ આપી દેવાનું. મસાજ આપવાથી આ ભાગ એક્ટિવ થઈ જાય છે. ત્યારબાદ ત્યાં આપણે આ રીતે મેથી પટ્ટી લગાવી દેવાની. મેથી પટ્ટી લગાવ્યા બાદ થોડી થોડી વારે આ રીતે દબાવવાનું છે. મેથી પટ્ટી રાત્રે કરવાની, 8થી 10 કલાક રાખવાની છે. કર્યા પછી પલાળવાની નથી. કલર થેરાપી જે આપણે કરીએ છીએ, કલર 4થી 5 કલાક રાખવાનો છે, તે એટલે આપણે દિવસે કરી શકીએ છીએ. ત્યારબાદ એક મુદ્રા કરવાની છે, આ રીતે વાયુ મુદ્રા. બંને હાથ વડે આપણે આ રીતે વાયુ મુદ્રા કરી શકીએ છીએ. વાયુ મુદ્રા કરવાથી આપણા શરીરમાંથી વાયુનું શમન થાય છે. એટલે સાયટિકાનો પ્રોબ્લેમ જેટલા લોકોને છે બધાએ ડેલી દિવસમાં 15 મિનિટ સવારે અને 15 મિનિટ સાંજે વાયુ મુદ્રામાં બેસવાનું છે. ત્યારબાદ આપણે સાયટિકા માટે એક્સરસાઇઝ કરી શકીએ છીએ, જે એક્સરસાઇઝ અમે ટૂંક સમયમાં વિડીયોમાં બતાવીશું. તો હાલ અત્યારે સાયટિકાના પ્રોબ્લેમ માટે આપણે કલર થેરાપી, સીડ થેરાપી અને એક્યુપ્રેશરના પોઈન્ટ કરી શકીએ છીએ.